ઉતરાયણ આવી રહી છે અને ખીચડા વગર ચાલે કંઈ? તો ચાલો આપણે બનાવી લઈએ ખીચડો. તો તેના માટે આપણે ખીચડો બજારમાં અવેલેબલ હોય છે. ખાંડેલ ખીચડો, મગની ચડી દાળ, ઘી, રાઈસ, સોલ્ટ. હવે આપણે ખીચડો, મગની દાળ અને રાઈસ ત્રણેયનું માપ કાઢી અને ભેળવી લેશું. આ રીતે મેં માપ કાઢ્યું છે. હવે એક બાઉલમાં તેને કાઢી લઈ અને તેનું પાણી સાથેનું માપ એક્ઝેક્ટ કરી લઈએ. એક બાઉલ ખીચડો હોય તો 3 વાટકા પાણી આવશે. કુકરમાં સીધું નાખી દીધું છે મેં. હવે તેમાં 3 બાઉલ પાણી નાખીએ. ઘી નાખવાનું છે અને સોલ્ટ નાખવાનું છે. સ્વાદ અનુસાર તમે ઓછું વધારે કરી શકો છો. અને 4 વિસલ વગાડી આપણો ખીચડો તૈયાર થઈ ગયો છે. એકદમ સફેદ જેવો ખીચડો આ બને છે અને ન્યુટ્રિશનથી ભરપૂર છે આ ખીચડો. બાળકોથી માંડીને વડીલો સુધી બધા આ ખીચડો ખાઈ શકે છે અને પચવામાં પણ હલકો ફૂલકો છે. તો ટેસ્ટી એવો તૈયાર છે આ ખીચડો. ઉપરથી તમે ઓઇલ અને સેજ લાલ મરચું અથવા તો કોઈ પણ અથાણું પણ સાથે ખાઈ શકો છો, તમને અનુકૂળ હોય તે રીતે. તો રેડી છે 7 ધાન નો ખીચડો. હેલ્ધી રહો, હેપી રહો. Thank you.